ચૂંટણી પંચે પરશોત્તમ રૂપાલાને આપી છે ક્લીન ચીટ. સોંપાયેલા રિપોર્ટ પર ચૂંટણી પંચે મહોર મારી છે. rajkot ચૂંટણી અધિકારીએ રિપોર્ટ સોંપ્યો હતો. rajkot ચૂંટણી અધિકારીએ રિપોર્ટમાં લખ્યું હતું કે કોઈ સભા યોજાઈ નહોતી અને બે સમાજ વચ્ચે વૈમનસ્ય થાય તેવું કોઈ કાર્ય રૂપાલાએ કર્યું નથી. જે રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો ચૂંટણી કમિશનને અને તે બાદ આજે વાત સામે આવી છે. વધુ વિગત મેળવીશું. ગીતા મહેતા અમારી સાથે ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. ગીતા, જે રીતે આ વાત સામે આવી છે, ચૂંટણી અધિકારીએ રિપોર્ટમાં લખ્યું છે કોઈ સભા અહીંયા યોજાઈ નથી અને વૈમનસ્ય થાય એવું કોઈ રૂપાલાનું નિવેદન નથી. વધુ અપડેટ શું?
હા, એટલે રાજકોટના જે ચૂંટણી અધિકારી છે તેમણે ચૂંટણી પંચને રૂપાલાના નિવેદન મુદ્દે જે બબાલ થઈ છે તેને લઈને એક રિપોર્ટ સોંપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ જે નિવેદન છે તે તેમણે કોઈ જાહેર સભામાં સભા યોજીને આપ્યું હોય અને વૈમનસ્યના ઈરાદા સાથે આપ્યું હોય તેવું તેમણે જણાવ્યું નથી. અને આ જ રિપોર્ટ પર ચૂંટણી પંચે એગ્રી કર્યું છે, એટલે કે એનો સ્વીકાર કર્યો છે અને રૂપાલાને ક્લીન ચીટ આપી છે. જી.
બિલકુલ, હવે ક્લીન ચીટ આપ્યા બાદ પણ ઠેક ઠેકાણે વિરોધ હજી પણ ચાલુ છે રૂપાલાના વિરોધમાં. આવનારી પરિસ્થિતિ શું હશે, જે રીતે બેઠકોને લઈને આજે આયોજન કરવામાં આવ્યું છે?
જી, આજે કોર કમિટીની એક બેઠક છે. એ પહેલા કોર કમિટીની બેઠક છે ને ત્યારબાદ ક્ષત્રિય અગ્રણીઓ સાથે બપોરે 3 વાગ્યા આસપાસ એક બેઠક છે. હવે જોવાનું એ રહેશે કે રૂપાલાની માફી પર એન્ડ ઓફ the day ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ માફી માંગી લીધી, તો આ માફી ઉપર કેટલા પીગળે છે ક્ષત્રિય સમાજ, એટલે ક્ષત્રિય સમાજ કેટલું નમતું જોકે છે અથવા તો કેટલું સમાધાન કરવાની તૈયારી બતાવે છે તેના પર જ આ તમામ દારોમદાર રહેશે કે રૂપાલાનું ભવિષ્ય હવે શું છે. જી.
બિલકુલ ગીતા, આભાર માહિતી બદલ. તો rajkot ચૂંટણી અધિકારીએ રિપોર્ટ સોંપ્યો હતો અને આ રિપોર્ટમાં જે વાત કરવામાં આવી છે કે વયમનસ્ય ફેલાય તેવી કોઈ વાત હતી નહીં. rajkot ચૂંટણી અધિકારીએ રિપોર્ટ સોંપ્યો હતો અને અહીંયા ક્લીન ચીટ મળી હોય તે પ્રકારના આ સમાચાર આવી રહ્યા છે સામે. ચૂંટણી પંચે પરશોત્તમ રૂપાલાને ક્લીન ચીટ આપી દીધી છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોંપાયેલા રિપોર્ટ પર ચૂંટણી પંચે પોતાની મહોર મારી છે. પરશોત્તમ રૂપાલાને ક્લીન ચીટ મળી ગઈ છે. સોંપાયેલા રિપોર્ટ પર ચૂંટણી પંચે મહોર મારી છે. હવે જોવાનું એ રહેશે કે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા આને લઈને શું નિવેદનો આપવામાં આવે છે, કારણ કે જે પ્રકારે ગઈકાલે CR Patil દ્વારા પણ જે વાત કરવામાં આવી, માફી માંગવામાં આવી અને તે બાદ ક્ષત્રિય સમાજમાં છતાં પણ આક્રોશ હતો. તેઓ એકથી બે થવા તૈયાર ન હતા. તેઓ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ સતત કરી રહ્યા છે. આજે પણ ઘણી બેઠકો મળવાની છે. 11:30 વાગે અને બપોરે 3 વાગે બે અલગ અલગ બેઠકો ક્ષત્રિય સમાજની આજે મળવાની છે. આગેવાનો સાથે આ બેઠક મળવાની છે અને એ પહેલા જ્યારે આ મોટા સમાચાર આવ્યા છે, પરશોત્તમ રૂપાલાને ક્લીન ચીટ મળી છે. હવે આ મુદ્દે ક્ષત્રિય સમાજ શું નિર્ણય લે છે, ક્ષત્રિય સમાજ આ મુદ્દે શું પ્રતિક્રિયા આપે છે તે જોવાનું રહેશે. પરંતુ અહીંયા ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી અધિકારીએ જે રિપોર્ટ સોંપ્યો છે તેમાં પરશોત્તમ રૂપાલાને ક્લીન ચીટ મળી છે. જે વિરોધ જોવા મળી રહ્યા છે, છેલ્લા ઘણા સમયથી વિવિધ જગ્યાઓ પર રેલી યોજવામાં આવી રહી છે, આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે અને એની વચ્ચે આજે ચૂંટણી અધિકારીનું જે આ સામે આવ્યો છે રિપોર્ટ, ચૂંટણી અધિકારીને જે રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો તેમાં રૂપાલાને ક્લીન ચીટ મળી ગઈ છે. rajkot ચૂંટણી અધિકારીએ રિપોર્ટમાં લખ્યું છે કે કોઈ સભા યોજાઈ નથી અને બે સમાજ વચ્ચે વયમનસ્ય થાય એવું કોઈ રૂપાલાએ કાર્ય કર્યું નથી. એટલે આજે નિવેદન સામે આવ્યું છે, આજે રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે આ વાતનો, તેના પરથી સ્પષ્ટ થાય છે રૂપાલાને ક્લીન ચીટ મળી છે. આગળ જોઈએ તો ભાજપમાં રૂપાલા વિવાદ અને કોંગ્રેસ ગેલમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે આ વિવાદમાં કોંગ્રેસ નેતાએ પણ છલાંગ લગાવી દીધી છે. રાધનપુર કોંગ્રેસ પૂર્વ એમએલએ રઘુ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય સમાજના વિરોધમાં માલધારી સમાજનો ટેકો સામે આવ્યો છે. માલધારી આંદોલનમાં ક્ષત્રિય સમાજે ટેકો આપ્યો હતો, આ વિરોધમાં પણ માલધારી સમાજ ક્ષત્રિય સમાજને ટેકો આપશે. રઘુભાઈ દેસાઈ રાધનપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે અને માલધારી મહાપંચાયતના પ્રમુખ પણ છે.
ગૌ માતાની વાત હતી એ દિવસે માલધારી મહાપંચાયતે જે ગૌ માતા માટે આંદોલન કર્યું ત્યારે ક્ષત્રિય સમાજે અમને ટેકો આપેલો. એમ આજે રૂપાલાજી જે બોલ્યા છે એના સામે ક્ષત્રિય સમાજને પણ આજે માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજના ટેકામાં રહીને આખા ગુજરાતમાં અમે પણ ભાજપના વિરુદ્ધનું મતદાન કરવાના છીએ.
રૂપાલાના નિવેદન બાદ વકરેલા વિવાદને લઈને ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. કોંગ્રેસ નેતા અને ક્ષત્રિય સમાજના અગ્રણી નયનાબા જાડેજા અને તેમની ટીમ દ્વારા rajkot શહેરમાં પોસ્ટર લગાવાયા છે. પરશોત્તમ રૂપાલાના બહિષ્કાર માટેના પોસ્ટરો શહેરમાં લગાવાયા છે. બોયકોટ રૂપાલા, સપોર્ટ ક્ષત્રિય સમાજ, આ લખાયેલા પોસ્ટર સામે આવ્યા છે. બસપોર્ટ સહિતના વિસ્તારોમાં આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. વધુ વિગત મેળવીશું ફોન લાઈન પર સંવાદદાતા અંકિત અહીંયા જોડાઈ ચુક્યા છે. અંકિત, જે રીતે આ પોસ્ટરો લાગે છે જાહેર જગ્યાઓ પર, બસ સ્ટોપ ઉપર ખાસ કરીને આ પોસ્ટર જોવા મળી રહ્યા છે, લોકોનું શું કહેવું છે? ક્ષત્રિય સમાજનું આ મુદ્દે વધુ શું કહેવું છે?
ચોક્કસ હેતવી, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગણતરીની જ મિનિટોમાં જે અમદાવાદના ગોતા ખાતે જે ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિની જે બેઠક છે તે મળવાની છે ને આ પૂર્વે જ rajkot ની અંદર ગઈકાલે મોડી રાત્રે કોંગ્રેસના મહિલા અગ્રણી અને સાથોસાથ ક્ષત્રિય સમાજના અગ્રણી નયનાબા જાડેજા અને તેમની ટીમ દ્વારા rajkot શહેરના અમીન માર્ગ રોડ ઉપર બોયકોટ parshottam rupala કરીને પોસ્ટર છે તે લગાડવામાં આવ્યા છે. તો સાથોસાથ પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે સપોર્ટ ક્ષત્રિય સમાજ. આ પ્રકારના પોસ્ટર છે તે લગાવવામાં આવતા રાજકોટનું રાજકારણ છે તે હાલ ગરમાઈ ચૂક્યું છે. બીજી તરફ ખાસ કરીને હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તે પોસ્ટર છે તે હવે હટાવવામાં આવી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ છે. સાથોસાથ વિગત છે તે હાલ અત્યારે સામે આવી છે. જી.
બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. તો જે રીતે આ પોસ્ટર્સ અહીંયા લાગ્યા છે, ક્ષત્રિય સમાજ દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. બોયકોટ રૂપાલા અને સપોર્ટ ક્ષત્રિય સમાજ આવા પોસ્ટર બસ પોર્ટ ઉપર લગાવવામાં આવ્યા છે. રૂપાલા વિવાદમાં સમાધાનના પ્રયાસો જે સામે આવી રહ્યા છે. ભાજપ નેતાઓ સાથે બેઠક પહેલા રાજપૂત આગેવાનોની બેઠક મળશે. બપોરે 12 વાગે રાજપૂત સમાજ સંકલન સમિતિની બેઠક મળશે. ભાજપ નેતાઓ સાથે બેઠક પહેલા ચર્ચા કરવામાં આવશે. ક્ષત્રિય સમાજના તમામ સંગઠનોને ભેગા કરવાનો દાવો છે. સંકલન સમિતિના આગેવાનોનું નિવેદન સામે આવ્યું. સમિતિ સમાજનો વિશ્વાસ ક્યારેય નહીં તોડે. સમાધાનની દરખાસ્ત હશે તો સંસ્થાઓની બેઠક થશે. ઉમેદવારી રદની વાતમાં સમાધાનને કોઈ સ્થાન નથી. આજે સમાધાનની બેઠક નથી, આ સંકલન સમિતિ દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે તેઓએ ઉમેર્યું છે કે સમાજને પૂછ્યા વગર નિર્ણય નહીં કરીએ. સમિતિ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ભાજપની બેઠકમાં તે મૂકવામાં આવશે. ગુજરાતમાં રાજપૂત સમાજના વિવિધ સંગઠનોની એક જ સંકલન સમિતિ બની છે, જેમાં મહાકાલ સેના, કરણી સેનાનો પણ સમાવેશ થાય છે, એવો દાવો પણ સમિતિના સભ્યોએ કર્યો છે. ગઈકાલે પાટીલના ઘરે મળેલી બેઠક બાદ રાજપૂત સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં આ નિવેદનો અપાયા હતા.
યુદ્ધનો લડવૈયો થઈ અને લડી રહ્યા છે, એટલે તમારી લડતને અમે વાચા આપીશું. અમે કોઈ પણ એવું કાર્ય નથી કરવાના કે જેનાથી સમાજને અસંતોષ થાય. એટલે ખાસ મારે અત્યારે મીડિયાના માધ્યમથી આપ સૌને એ જ જણાવવું છે કે કોઈ પણ મનમાં જરા પણ શંકા ન રાખતા કે અહીંયા કુલડીમાં ગોળ ભંગાશે. અમે તમામ સંગઠનોને એકવાર ફરીથી ભેગા કરીશું અને તમે કહેશો એમ જ કરવામાં આવશે. બસ આટલું જ કહેતા આપ સૌને જય માતાજી.
જય માતાજી. લોકશાહી હોય કે પછી આપણા વ્યવહારિક જીવનમાં પણ ઊભા થતા જે પ્રશ્નો હોય એમાં હંમેશા વાર્તાલાપ થાય, ચર્ચા થાય, એનું પ્રાધાન્ય હોય છે. સંકલન સમિતિ અને પાર્ટી આ પ્રક્રિયામાંથી અત્યારે પસાર થઈ રહી છે. મારી પહેલાંના અમારા વડીલોએ સૌએ કીધું, હું મારું પણ એક સ્ટેન્ડ અહીંયા બહુ એક ક્લિયર મૂકવા માંગુ છું. જે લોકો પણ સમાધાનમાં આગળ આવે છે, જે લોકો એવું કહે છે કે માફી માંગી લીધી, સ્લીપ ઓફ ટંગ હતો, ફ્રેન્ચ ફ્રાઈઝને ફ્રાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંગ કહેવાય, પણ રજવાડાઓ નમ્યા અને રોટી બેટીના વ્યવહાર કર્યા અને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય એ હું ને તમે દરેક જાણો છો, મારો 14 વર્ષનો દીકરો પણ જાણે છે. એટલે આ રાજપૂત સમાજની ઇતિહાસનો સવાલ છે, અમારા સ્વાભિમાનનો સવાલ છે. એટલે હું સંકલન સમિતિ વતી મહિલા પ્રમુખ તરીકે અહીં મારા દરેક રાજપૂત સમાજના બહેનો દીકરીઓને ખાસ કહેવા માંગુ છું કે કોઈ પણ રીતે તમારા સ્વાભિમાન સાથે સમાધાન નહીં કરે. આપ સૌએ જે વિશ્વાસ મૂક્યો છે, આપ સૌ એક જે ગ્રાઉન્ડ લેવલ પર લડત આપી રહ્યા છો, આપ સૌની લડત ચાલુ રહેવી જોઈએ અને આનાથી પણ ઉગ્ર થવી જોઈએ.
રાજપૂત સમાજ સંકલન સમિતિની બેઠક બાદ મળશે ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે બેઠક. અમદાવાદના ગોતામાં બપોરે 3 વાગે મળશે આ બેઠક. ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે બેઠક થશે. આ બેઠક પહેલા સીઆર પાટીલે માહિતી આપી. ક્ષત્રિય સમાજની 92 લોકોની એક ટીમ છે. બેઠકમાં આગેવાનોની રજૂઆત સાંભળવામાં આવશે. ધીમે ધીમે વાતાવરણ સરળ બનાવવા માટે પ્રયત્ન કરાશે.
લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે. એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે.
તો ભાજપ દ્વારા જે ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે, સમાધાનની રણનીતિ સીઆર પાટીલ દ્વારા જે ઘડવામાં આવી છે, તો ગોતામાં 3 વાગે બેઠક મળશે. તો આ તરફ બપોરે 12 વાગે ગણતરીના જ મિનિટોની અંદર રાજપૂત સંકલન સમિતિની બેઠક મળશે અને સાથે જ હવે સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે આ મામલે સમાધાન થશે કે કેમ? રૂપાલા અંગે નિર્ણય પર સૌ કોઈની નજર છે. પરશોત્તમ રૂપાલાના નિવેદનને લઈને હજી પણ રોષ યથાવત છે. હવે કચ્છમાં અંજારના ખેડોઈ ગામમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં પોસ્ટર લાગ્યા છે. ભાજપના કાર્યકરો અને ઉમેદવારોએ ગામમાં પ્રચાર માટે પ્રવેશબંધીના પોસ્ટર લગાવ્યા છે. ખેંડોઈ રાજપૂત ક્ષત્રિય યુવા સભા દ્વારા ગામના મુખ્ય માર્ગો અને સાર્વજનિક સ્થળો પર આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. હવે આણંદમાં પણ parshottam rupala સામે રોષ જોવા મળી રહ્યો છે. આણંદના ઉમરેઠમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં પોસ્ટર લગાવાયા છે. રૂપાલાની ટિકિટ રદ ન કરાય તો સમગ્ર ગુજરાતમાં ઉગ્ર વિરોધની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રૂપાલા વિવાદે ગુજરાતના સીમાડા પાર કર્યા છે. રાજસ્થાનમાં રાજપૂત આગેવાનોએ દર્શાવી છે પોતાની નારાજગી. સુખદેવસિંહ ગોગામેડીની પત્નીએ નારાજગી દર્શાવી છે અને વિડીયો શેર કરી માફીની માંગ કરી છે. કરણી સેનાના પ્રમુખ હતા સુખદેવસિંહ ગોગામેડી.
kshtriya अगर शांत है ना, kshtriya अगर शांत है ना, तो वो सिर्फ अपने वजूद के लिए कि कोई हमें ये ना कहे कि क्षत्रियों ने हमें ऐसा कह दिया, हमें वैसा कह दिया। और अभी देख लेना, या तो सार्वजनिक रूप से आके माफी मांगे, हम क्षत्राणियों के बारे में गलत बोला है ना, या तो सार्वजनिक रूप में आके हमसे माफी मांगे।
અને હવે વાત કરીશું મહાસંગ્રામની.
સાબરકાંઠા, rajkot બાદ હવે જુનાગઢમાં ભાજપ ઉમેદવારને બદલવાની માંગ થઈ છે. હવે જુનાગઢ બેઠકને લઈને પણ રાજકારણ ગરમાયું છે. સ્વર્ગસ્થ ડોક્ટર અચુલ ચગના પુત્રએ પોતાના પિતાના નામનો રાજકીય કાર્ય માટે ઉપયોગ ન કરવાનું પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું છે. એક તરફ ડોક્ટર ચગની આત્મહત્યા માટે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે ફરિયાદ નોંધાઈ હતી, તેવામાં ઉમેદવાર તરીકે ફરી રાજેશ ચુડાસમાનું નામ જાહેર કરાતા રઘુવંશી સમાજમાં આક્રોશ છવાયો છે. તેવામાં સ્વર્ગસ્થ ડોક્ટર અતુલ ચગના પુત્રએ સુખદ સમાધાન થઈ ગયું હોવાની વાત કહી છે અને તેમના નામનો ઉપયોગ ન કરવા પણ જણાવ્યું છે. આ સમાધાન નાણાકીય સમાધાન હોવાનું રઘુવંશી સમાજના અગ્રણીઓએ આક્ષેપ કર્યો છે. પુત્રની મનાઈ છતાં સમાજના અગ્રણીઓએ આ સમાધાનને માન્ય ન રાખી ઉમેદવાર રાજેશ ચુડાસમાને બદલવાની માંગ કરી છે.
આ એક વર્ષની લડાઈ બાદ આ પ્રકરણનો સુખદ અંત આવેલ છે. આ ચૂંટણીના સમયમાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામનો ઉપયોગ કરીને મિટિંગો કે સંમેલનનો મારી પરવાનગી વગર ન કરવા, ન બોલાવવા મારી નમ્ર અપીલ અને વિનંતી છે. આ તકે મને સાથ આપનાર સૌનો આભાર માનું છું અને આ દુઃખદ ઘટનાને ભૂલાવવા હું આપ સૌને વિનંતી કરું છું.
સરકાર પાસે સમય છે. જો આ ઉમેદવાર બદલે તો અમારા દિલમાં પણ કમળ જ છે. અમે રાષ્ટ્રને આ દાગવાળું કમળ અર્પણ કરવા માંગતા નથી. આ કથાકથિત સમાધાનની વાતો થઈ રહી છે. એક વિડીયો વાયરલ થયો, પરંતુ એમને નીચું ગાલીને એક લેટર લખી અને બળજબરીપૂર્વક આ મિટિંગ અમારી સક્સેસ ન જાય, રઘુવંશીઓનો અવાજ બુલંદ ન થાય, એના માટેને એમને આ 6 વાગે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલી.
હાલ આ સમાધાન છે એ સમાજ કેમ સાખી લે? કારણ કે એ છે નાણાકીય સ્વરૂપમાં સમાધાન થયું હોય ત્યારે સમાજને એ મંજૂર નથી. ખરેખર એને સમાજ લેવલે સાથે રહેવું જોઈએ તો પણ નથી. એ સમાજે જોવાનું છે, સમાજે વિચારવાનું છે. પણ આ મંચ ઉપરથી રઘુવીર સેનાના નવા ઉમેદવાર યુવાનો અને જુનાગઢ લુહાણા જુનાગઢ યુવા સંગઠનના આગેવાનો ખાસ કરીને આહવાન કરે છે કે ભાઈ, આ અમે જરાય સાખી નહીં લઈએ, અમારી સાથે 18 વર્ણના સમાજો અમને સાથ આપશે અને આગળની રણનીતિ અમે હવે નક્કી કરીશું.
બનાસકાંઠાના લાખણીમાં સ્થાનિકો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. લાખણી તાલુકાના ધરણવા ગામમાં પાયાની સુવિધા ન મળતા રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામમાં રોડ, રસ્તા, પાણી તથા પાયાની સુવિધાઓથી હજી પણ લોકો વંચિત રહેતા ગામજનોએ હાથમાં બેનર લઈ વિરોધ પ્રદર્શન કર્યા છે. ગામમાં શિવ મંદિરે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું છે.
અમારા ગામમાં કોઈ પાયાની સુવિધા આજ દિન તક થઈ નથી. રોડ, રસ્તા કોઈ બી નહીં, પાણી. અમારા ગામના છોકરા આજ નિશાળમાં તરસે મરે છે. એટલે અમારું ગામ સર્વસંમતિથી આજ ભેળું થઈ અને મતદાનનો બહિષ્કાર કરે છે અને આજ પછી અમે અમારા સુવિધા થયા વગર કોઈ દિવસ મતદાન કરવાના નથી.
ગુજરાત ઇકોનોમિક પાવર હાઉસ ગણાવ્યું છે. એસ જયશંકર ગુજરાતની મુલાકાત પર છે ત્યારે અમદાવાદની તેમણે ગુજરાતના વિકાસ ઉપર નિવેદન આપ્યું. વિદેશ મંત્રીએ કહ્યું કે વિકસિત ભારતની વાત કરીએ તો ગુજરાત પહેલા આવે. તેઓ 2 દિવસથી ગુજરાતના પ્રવાસ કરી રહ્યા છે. અહીંયા ઘણું પરિવર્તન જોવા મળી રહ્યું છે તેવું તેમણે જણાવ્યું. દેશમાં ગુજરાત ઇકોનોમિક પાવર હાઉસ માનવામાં આવે છે.
जब विकसित भारत की बात करते हैं तो स्वाभाविक है कि हम गुजरात की सोचें, क्योंकि गुजरात जो है, मैं एक किस्म से कहूँगा कि देश में ये एक इकोनॉमिक पावर हाउस माना जाता है कि यहाँ अगर आप पूरा इंडस्ट्री की बात करें या एग्रीकल्चर की बात करें, पुरानी इंडस्ट्री की बात करें या नई चीज़ें जैसे सेमीकंडक्टर और बैटरी हो, तो यहाँ बहुत परिवर्तन हो रहा है।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહીસાગરમાં જિલ્લાના ભાજપ હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી. લુણાવાડામાં મુખ્યમંત્રીએ વિવિધ સમાજના આગેવાનો તેમજ ડોક્ટર, એડવોકેટ, શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ સહિતના પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા કરી હતી. મોતીબાગ પાર્ટી પ્લોટ બાદ સીએમએ પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડના ઘરે જઈ મુલાકાત કરી. મુખ્યમંત્રીએ બંધ બારણે કાર્યકરો સાથે કરેલી બેઠક ચર્ચાનું કેન્દ્ર બની હતી. આગામી 7 મેના રોજ ગુજરાતમાં યોજાવાની છે લોકસભાની ચૂંટણી. રાજકીય પક્ષો પ્રચાર કાર્યોમાં લાગી ગયા છે અને ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં પ્રચારનો મોરચો સંભાળ્યો છે. મુખ્યમંત્રીએ ઘાટલોડિયા વિસ્તારની વિવિધ સોસાયટીની મિટિંગમાં હાજરી આપી હતી અને તમામ લોકોને 100% વોટિંગ કરવા અને જંગી પ્રમાણમાં મતદાન કરીને ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહને વધુમાં વધુ લીડથી જીતાડવા માટેની અપીલ કરી હતી.
2 દાયકામાં માન્ય નરેન્દ્રભાઈનો સૌથી વધારે લાભ એ ગુજરાતને મળ્યો. આજે ગુજરાતનું બજેટ 3,32,000 કરોડ રૂપિયાનું ગુજરાતનું બજેટ છે. વોટ તો આપવો જ પડે, વોટ આપવો જ પડે, તમારે 100% વોટ આપવો જોઈએ.
અને 100% તમારો વોટ આપવા માટે જ આજે અહીંયા બધા ભેગા થયા છે. એટલે અહીંયા બેઠેલા તો બધાની જવાબદારી છે કે ભાઈ તમારો તો વોટ આપવાનો આપવાનો, આજુબાજુવાળા બે જણનો એક વોટ તમારે અપાવવો પડે.
ગર્લ્સ સમરસ હોસ્ટેલમાં ગેરવહીવટ થતો હોવાનો વિદ્યાર્થીનીઓએ આક્ષેપ કર્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં ભોજન માટે 1 કલાક લાઇનમાં ઉભા રહેવું પડે છે અને તે ઉપરાંત ભોજનની ગુણવત્તા પણ સારી ન હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે કિચન સ્ટાફને રજૂઆત કરાતા તેઓ દ્વારા પણ મશ્કરી કરાતી હોવાનો વિદ્યાર્થીનીઓએ આક્ષેપ કર્યો. ભોજન માટે કલાકથી લાઇનમાં ઉભા રહ્યા બાદ પણ સારું ભોજન ન મળતા વિદ્યાર્થીઓએ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલ વચ્ચે ભેદભાવ થતા હોવાના પણ આક્ષેપો કરાયા છે. સોના ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. અમદાવાદમાં સોનું 71,800 અને ચાંદી 79,200 પર પહોંચી છે. 1 એપ્રિલે સોનાનો ભાવ 71,200 હતો, ચાંદીનો ભાવ 76,850 હતો. માત્ર 2 દિવસમાં સોનામાં 600 રૂપિયા અને ચાંદીમાં 2350 રૂપિયાનો વધારો થયો છે. સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. સોનું હવે જાણે સપનું બન્યું હોય આમ આદમીનું તેવું લાગી રહ્યું છે. સોના ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે.